નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB24 news. જોઈએ આજના સમાચાર. vadodara શહેરના પ્રતાપનગર વિસ્તારમાં આવેલી મેડિકલ સ્ટોરમાંથી નશાયુક્ત સિરપનું ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર વેચાણ કરાતું હતું. એસઓજીની ટીમે ડમી ગ્રાહક મોકલીને સંચાલકના કાંડનો પર્દાફાશ કર્યો હતો. ફૂડ એન્ડ ડ્રગ વિભાગે સાથે રાખીને રેડ કરી હતી, ત્યારે દુકાનમાંથી ચાર પ્રકારની નશાયુક્ત સીરપનો જથ્થો મળી આવતા સીઝ કરાયો છે. vadodara શહેરમાં મેડિકલ સ્ટોરના સંચાલકો દ્વારા પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક સિરપનું ગેરકાયદે વેચાણ કરવામાં આવતું હોય છે, જેથી એસઓજીની ટીમ દ્વારા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને સાથે રાખીને 6 ડિસેમ્બરના રોજ અલગ અલગ ટીમો બનાવીને વિવિધ વિસ્તારોમાં આવેલી મેડિકલ સ્ટોરમાં સરપ્રાઇઝ ચેકિંગ શરૂ કર્યું હતું. દરમિયાન પ્રતાપનગર મેડિકલ સ્ટોરમાં આવી નશાકારક દવાઓ ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર વેચવામાં આવતી હોવાની બાતમી મળી હતી, જેથી એસઓજીની ટીમે આરવી દેસાઈ રોડ, પ્રતાપનગર ખાતે સન હાઇટ્સમાં પ્રતાપનગર મેડિકલ સ્ટોરમાં ડમી ગ્રાહક બનાવીને દવા લેવા મોકલ્યો હતો. ત્યારે મેડિકલ સ્ટોરમાંથી ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર નશાયુક્ત દવાનું વેચાણ કર્યું હતું, જેથી એસઓજીની ટીમ દ્વારા ટ્રેપ ગોઠવીને સ્ટોરમાં રેડ કરી હતી. ત્યારે પ્રિસ્ક્રિપ્શન વગર વેચાતો કોડિસન ડી સિરપ 8, એનરેક્સ કફ સિરપ 27, એસ્લિકોર ડી કફ સિરપ 1 તથા આલ્કાસ્કેન 0.5 ટેબ 120 સહિતનો જથ્થો કબજે કરવામાં આવ્યો હતો.